નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, આપણા બાળમિત્રો છે ને નાના નાના છે અને શાળાએ જતા હોય, નવા નવા મોટા મોટા સપનાઓ જોતા હોય, ગાતા પણ હોય હો.
કે ભણી ગણીને મોટા થઈશું, મોટા થઈશું રે, મોટા થઈને કંઈક બનીશું, મોટા થઈશું રે. મોટા થઈને શું બનીશું? પપ્પા જેવા બોસ બનીશું, બની ઠનીને કારમાં ઓફિસ જઈશું રે. ભણી ગણીને મોટા થઈશું, મોટા થઈશું રે.
મોટા થઈને શું બનીશું? દાદા જેવા વકીલ બનીશું, કોટ કાળો ટાઈ પહેરી કોર્ટમાં જઈશું રે. ભણી ગણીને મોટા થઈશું, મોટા થઈશું રે.
મોટા થઈને શું બનીશું? અરે મમ્મી જેવા ટીચર બનીશું, ખભે ભરાવી પર્સ નાનું સ્કૂલે જઈશું રે. ભણી ગણીને મોટા થઈશું, મોટા થઈશું રે.
મોટા થઈને શું બનીશું? અરે ફૈબા જેવા નર્સ બનીશું, ધોળી સાડી પહેરી દવાખાને જઈશું રે. ભણી ગણીને મોટા થઈશું, મોટા થઈશું રે.
અરે જીજ્ઞાબેન, મોટા થઈને શું બનીશું? કાકા જેવા સૈનિક થઈશું, બંદૂક લઈને પહેરો ભરવા સરહદ જઈશું રે.
ભણી ગણીને મોટા થઈશું, મોટા થઈશું રે.
ભણી ગણીને મોટા થઈશું, મોટા થઈશું રે. તો બાળમિત્રો, મોટા થવાની એટલે ખાલી લાંબા ને ઊંચા થવાની વાત નથી હો, પદ અને પદવી પામીને આગળ વધવાની એમ મોટા થવાની વાત છે. અરે જીજ્ઞાબેન, આપણે ગીતમાં અને કવિતામાં આટલી બધી વાતો કરી કે ડૉક્ટર બનવાનું, વકીલ બનવાનું, એન્જિનિયર બનવાનું, નર્સ બનવાનું અને ટીચરે બનવાનું, પણ આ બધું ક્યારે શક્ય બને?
જુઓ, આપણા બાળમિત્રો મન લગાવીને ભણે તો જ.
એટલે બાળમિત્રો, આપણે જીવનમાં ભણવું તો પડે જ, એટલે કે શિક્ષણ તો મેળવવું જ પડે, તો જ આપણે આપણી સાચી દિશા અને લક્ષ્ય તરફ આગળ વધી અને આપણે સમાજમાં, દેશમાં પોતાનું નામ રોશન કરી શકીએ.
હા, અને બાળમિત્રો, હવે આવી રહ્યો છે રાષ્ટ્રીય શિક્ષા દિવસ,
એટલે કે અગિયારમી નવેમ્બર.
પણ ધારાબેન, એ અગિયારમી નવેમ્બરના રાષ્ટ્રીય શિક્ષા દિવસ આપણે મનાવીએ છીએ ને, એ કોની યાદમાં મનાવવામાં આવે છે?
જો બાળમિત્રો, રાષ્ટ્રીય શિક્ષા દિવસ છે ને એ સ્વતંત્ર ભારતના આપણા પહેલા શિક્ષા મંત્રી મૌલાના અબુલ કલામ આઝાદ એમની જન્મ જયંતિના માનમાં આપણે ઉજવીએ છીએ.
પણ ધારાબેન, આપણે બાળમિત્રોને કહીએ કે શિક્ષણ એટલે શું? શું શાળામાં શિક્ષક ભણાવે અને વિદ્યાર્થી સાંભળે એ શિક્ષણ છે?
વર્ગમાં સૌથી વધુ માર્ક્સ મેળવી અને પ્રથમ ક્રમ મેળવવો એ જ શિક્ષણ?
કે પછી ઊંચા પગારવાળી નોકરી મેળવવી તે શિક્ષણ?
તો બાળમિત્રો, શિક્ષણની વ્યાખ્યા અહીં જ પૂરી નથી થતી, એની તો સંકલ્પના કરી શકાય કે શિક્ષણ એટલે માત્ર રીડિંગ, રાઇટિંગ અને લર્નિંગ જ નહીં, પરંતુ શિક્ષણ એટલે જાણવું, શીખવું, સમજવું અને આચરવું.
હા હો બાળમિત્રો, શરીર, મન, બુદ્ધિ, આત્મા અને પ્રાણના વિરલ સંકલન થકી ઉદ્ભવતું જીવન રસાયણ એટલે શિક્ષણ.
દરેક બાળકની અંદર રહેલું હીર પ્રગટાવે ને, એટલે કે એની અંદર રહેલી ખૂબીઓને ઉજાડે, એને પ્રકાશમાં લાવે એ શિક્ષણ.
વ્યક્તિના સામર્થ્ય, ક્ષમતા, કૌશલ્ય, કૌવત, કુશાગ્રતા, આત્મવિશ્વાસ, પ્રતિભા અને પ્રખરતાનો પમરાટ પ્રસરાવે તે શિક્ષણ.
અને આમે બાળમિત્રો, તમે જો રામચરિત માનસ ક્યારેક પણ જીવનમાં વાંચ્યું હશે ને અને કોઈને યાદ હશે ને, તો આ લાઈન તો તમને યાદ અચૂક આવશે કે વિદ્યા વિનય નિપુણ ગુણશીલા, એટલે કે વિદ્યા, વિનય, કર્મની કુશળતા, વિદ્યાર્થીમાં રહેલા આંતરિક ગુણોનો વિકાસ અને ચરિત્ર નિર્માણ, આ પાંચેયનો સંગમ થાય ને તો શિક્ષણ પરિપૂર્ણ કહેવાય.
અને બાળમિત્રો, શિક્ષણ એ માત્ર વહીવટ નથી, પરંતુ જ્ઞાનના આદાન પ્રદાન માટે આદરેલું પવિત્ર યજ્ઞ કાર્ય છે. અને એટલે જ બાળમિત્રો, આજે અમે તમારા માટે એક સરસ મજાનો વાર્તાલાપ લઈને ઉપસ્થિત થયા છીએ.
તો બાળમિત્રો, આપણા જીવનમાં જ્યારે આ શિક્ષણનું આટલું મહત્વ રહેલું છે, આ શિક્ષણ મેળવી અને પ્રગતિ જો આપણે કરવી હોય, જીવનમાં આગળ વધવું હોય ને, તો સતત પ્રયત્નશીલ અને ગતિશીલ રહેવું પડે. જો ગતિશીલ રહીએ તો જ આપણે શિક્ષણ મેળવી શકીએ અને આ શિક્ષણ થકી આપણા ભવિષ્યમાં ખૂબ ઊંચું લક્ષ્ય પણ સાધી શકીએ.
અને બાળમિત્રો, એટલે જ અમે તમારા માટે સરસ મજાનો વાર્તાલાપ લઈને ઉપસ્થિત થયા છીએ, જે ગતિ કરે એ જ પ્રગતિ કરે.
અને આ વાર્તાલાપ આપી રહ્યા છે ડૉક્ટર દક્ષા મહેતા.
નમસ્તે બાળમિત્રો. મિત્રો, આજે મારે તમને એક સરસ મજાની વાત કરવી છે, સાંભળશો ને? તો મિત્રો, તમે વેકેશનમાં મામાના ઘેર તો જતા જ હશો, બસમાં બેસીને જાઓ છો ને? મામાના ઘરે જતા હોઈએ ત્યારે મનમાં થાય કે ડ્રાઈવર કાકા બસ દોડાવે ને જલ્દી જલ્દી મામાનું ઘર આવી જાય તો કેવી મજા પડે. તો મિત્રો, ક્યારેય વિચાર્યું છે નિર્જીવ બસની ગતિ પણ આપણને આટલી બધી ગમે છે અને તે પણ આપણા જીવનનો એક ભાગ બની જાય છે, તો આપણી ખુદની ગતિ આપણને ક્યાં પહોંચાડે? હા મિત્રો, એટલે જ આપણે હંમેશા ગતિમાં રહેવું જોઈએ, તો જ આપણો વિકાસ ઝડપથી થાય.
જો શારીરિક રીતે ગતિમાં રહેવાથી આપણો શારીરિક વિકાસ થતો હોય તો માનસિક રીતે ગતિમાં રહેવાથી મનનો વિકાસ પણ થવાનો જ. જે ગતિમાં રહે છે એ જ ઉન્નતિ કરે છે. બાળમિત્રો, હમણાં વરસાદમાં નાહ્યા હતા ને? પાણીના એ બૂંદ ગતિ કરીને જ આપણા સુધી પહોંચ્યા હતા. ને પછી તમે એ પણ જોયું હશે કે બે ત્રણ દિવસ જો સૂરજ દાદા ના દેખાય તો ખાબોચિયામાં ભરાયેલું પાણી સડે છે, વાસ મારે છે ને ત્યાં મચ્છર પણ થાય છે. પણ મિત્રો, નદીઓ કે દરિયાના પાણીને ક્યારે પણ સડતું જોયું છે? તમે ક્યારેય આ બાબતે વિચાર્યું છે કે આવું કેમ? હા મિત્રો, તમારી વાત સાચી છે. નદીનું પાણી વહેતું રહે છે એટલે કે તે ગતિમાં હોય છે, એટલે એ સડતું નથી કે વાસ પણ મારતું નથી. તો મિત્રો, તમને સમજાયું ને? જ્યાં ગતિ નથી ત્યાં સ્થિરતા છે ને ગંદવાડ છે, પરંતુ જ્યાં ગતિ છે ત્યાં સંગીત તો છે જ, પરંતુ સાથે સાથે પ્રગતિ પણ છે. નાનું એવું ઝરણું ખડકો તોડીને જમીન પર પડે છે ત્યારે નદીનું સ્વરૂપ ધારણ કરે છે. એ નદી વહેતી વહેતી ગતિ કરતી આગળ વધે છે, તેમાં બીજી નદીઓ પણ ભળે છે અને એનો પટ વિશાળ થાય છે અને અંતે બધી નદીઓ સાગરને મળે છે. ત્યારે કેટલું મોટું રૂપ ધારણ કરે છે. તમે સમજી શકશો કે નાનકડા ઝરણાએ ગતિ કરી, પ્રગતિ કરીને એ સાગર બની શક્યું. પણ જરા વિચારો કે જો ઝરણું વહેતું વહેતું જમીન પર પછડાયું ના હોત કે નદી ખળખળ કરતી વહી ના હોત ને ગતિ કરતાં કરતાં સાગરને મળી ના હોત તો તો બાળમિત્રો શું થાત? એ પાણી બંધિયાર બની સડી જાત ને કોઈને ઉપયોગી પણ ના થાત અને ધીરે ધીરે એ જ જગ્યાએ સુકાઈ જાત. જોયું ને મિત્રો, જ્યાં ગતિ છે ત્યાં પ્રગતિ છે, તો સાથે સાથે ઉપયોગિતા પણ છે અને એ જ તો જીવન છે. નદી એક ગામમાંથી બીજા ગામમાં વહીને ગતિ કરે છે, માટે જ તો એ ગામડાઓને ઉપયોગી બને છે ને માતાનું બિરુદ પામી છે. તમે સૂર્ય અને પૃથ્વીને પણ જુઓ જ છો, કેવી ગતિ કરે છે. સૂર્યની આસપાસ પૃથ્વી ફરે છે, ગતિ કરે છે તો દિવસ અને રાત થાય છે. જુદી જુદી ઋતુઓનો આપણને અનુભવ થાય છે અને પૃથ્વી પોતાની ધરીની આજુબાજુ ગતિ કરે છે તો જ આપણને નવો દિવસ, નવો માસ અને નવું વર્ષ મળે છે. જરા વિચારો તો, પૃથ્વીની પરિક્રમણ અને પરિભ્રમણ ગતિ જ ના હોત તો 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 મિત્રો તમારો જન્મદિવસ પણ કઈ રીતે આવત? બાળમિત્રો, જોયું ને, પાણીની જેમ પૃથ્વી ગતિ કરે છે માટે જ આ જીવસૃષ્ટિ છે.
આપણું જીવન છે અને જીવન છે તો મોજ, શોખ અને પ્રગતિ છે. મિત્રો, તમે રમતા રમતા પડી જાઓ છો કે ક્યારેક કોઈ ભારેખમ વસ્તુ સાથે અથડાવ છો ત્યારે આંખમાંથી આંસુ તો આવે છે, પણ સાથે સાથે તમારા રૂપાળા શરીર પર કેવા જાંબલી કાળા ચાંઠા થઈ જાય છે. ક્યારેય વિચાર્યું છે આવું શા માટે થાય છે? કારણ કે ત્યાં લોહી ગંઠાઈ ગયું હોય છે. એ સ્થાને જરા સરખું અડતા કેટલી પીડા થાય છે. જોયું ને, જ્યાં લોહીનું પરિભ્રમણ અટકી જાય છે, જ્યાં લોહી ગતિ કરતું નથી, ત્યાં દર્દ થાય છે. તો પછી વિચાર કરો, જો લોહી આપણા શરીરમાં ગતિ કરીને સતત સતત ફરતું ના હોત તો આવું રમતિયાળ સુંદર જીવન હોત નહીં ને? તો પછી આ લોહી પણ પાણી, પૃથ્વીની જેમ ગતિમાં છે અને એ બધાથી આપણું જીવન છે અને જીવન હંમેશા આગળ વધવા, પ્રગતિશીલ બનવા માટે છે. મિત્રો, ઉનાળામાં ગરમી થાય છે. ગરમી ક્યારે થાય? પવન ઓછો હોય, હવાની અવરજવર ઓછી હોય ત્યારે આપણે શું કરીએ છીએ? પંખાની સ્વિચ ઓન કરી પંખાને ગતિશીલ બનાવીએ છીએ. હા, તો બાળમિત્રો, આ ગતિશીલ હવા એટલે કે પવન પણ પોતાની ગતિ રોકી દે છે તો આપણે બેબાકડા બની જઈએ છીએ. ગરમીથી બચવા કેટલા બધા ઉપાયો કરીએ છીએ. આ પવન પણ પાણી, પૃથ્વી, લોહીની જેમ ગતિમાં હોય છે ત્યારે જ ઉપયોગી બને છે. કુદરતના દરેક તત્વમાં ગતિ રહેલી છે. આ વીજળી અને ગર્જના પણ પ્રકાશ અને અવાજની ગતિના લીધે આટલે દૂર આકાશમાં હોવા છતાં આપણને ધરતી પર સંભળાય છે અને દેખાય છે. મિત્રો, તમે તમારા વર્ગમાં જોયું હશે કે શિક્ષકને બધા બાળકો પ્રિય હશે, પરંતુ સૌથી વધુ પ્રશંસા કયા બાળકની થાય છે? જે પ્રગતિશીલ છે એને વર્ગમાં શિક્ષક વારંવાર બિરદાવે છે અને એની પ્રશંસા પણ કરે છે. ઈશ્વરે તો બધાને સમાન બનાવ્યા છે, તો પછી બધાની પ્રગતિ સરખી કેમ નથી? જવાબ મેળવવા પ્રયત્ન કરીએ તો ખ્યાલ આવે કે આપણી મહેનત નથી. મહેનત કરવા તો શરીરને સતત કષ્ટ આપવું પડે અને ગતિમાં રહેવું જોઈએ. આળસથી દૂર રહેવું જોઈએ. આળસ કરવાથી ગતિ કે પ્રગતિ નથી થતી, પરંતુ અધોગતિ જરૂર થાય છે. વર્ગમાં પ્રથમ રહેનાર કે એ પ્લસ મેળવનાર એ કઈ રીતે કરી શકે છે? એ વિદ્યાર્થી સમય બરબાદ નથી કરતો, એ તો ઘડિયાળના કાંટાની જેમ ગતિ અને પ્રગતિ કરે છે. જીવનમાં દરેક કાર્યનું આયોજન કરે છે, માટે તે હંમેશા અવ્વલ રહી શકે છે. માત્ર વિદ્યાર્થી જ નહીં, વેપારી, ડૉક્ટર, વકીલ કે પ્રોફેસર, દરેક વ્યવસાયકારે ઘડિયાળની ગતિ સાથે ગતિ કરવી પડે છે, તો જ તેમની પ્રગતિ શક્ય બને છે.
માત્ર આ લોકોને માટે જ મહેનત, આયોજન કે ગતિ જરૂરી છે એવું નથી. સારા કારીગર કે સારા મજૂર બની પ્રગતિમય જીવન જીવવું હોય તો મહેનત, સમય અને આયોજન તો જરૂરી છે જ. મિત્રો, પ્રગતિના બાધકો ઘણા બનશે. તમે ક્યારેક હિંમત હારી જશો, ક્યારેક સમયનો અભાવ નડશે, પરંતુ જે પ્રગતિ માટે કૃતનિશ્ચયી છે એને કશું જ નડતું નથી. કહેવાયું છે ને, અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. આથી જીવનમાં ક્યારેય પણ હિમાલય જેવી મુશ્કેલી આવે તો પણ હિંમત ન હારતા પ્રગતિ મેળવીને જ જંપવું. મિત્રો, તમે એક વાર્તા સાંભળી હશે. તમારા જેવો એક નાનકડો વિદ્યાર્થી હતો. તે પરીક્ષામાં નાપાસ થયો. તેને થયું કે ઘરે જઈશ તો મમ્મી પપ્પા વઢશે અને બધાને હું શું મોઢું બતાવીશ. એ ઘરે ના ગયો અને ગામથી દૂર જંગલમાં આત્મહત્યા કરવા નીકળી ગયો. ચાલતો ચાલતો એ બહુ દૂર નીકળી ગયો. એને તરસ પણ લાગી હતી. એણે એક કૂવો જોયો અને એ પાણી પીવા ફાંફા મારવા લાગ્યો. તેણે વૃક્ષના પાંદડાની એક ટોપલી બનાવી અને વેલાથી તેને ગરગડી વડે સિંચવા લાગ્યો. ત્યારે એની નજર ગરગડી નીચેની પાળી પર પડી તો ત્યાં પાળી ઘસાયેલી હતી. એણે વિચાર્યું તો એને સમજાયું, દોરડાથી અહીં લોકો પાણી ભરતા હશે, તેથી દોરડાના ભાગ જેટલી પાળી ઘસાઈ ગઈ છે. એના મનમાં ચમકારો થયો કે એક દોરડાએ ગરગડીની ગતિના સહારે પથ્થરને ઘસાવી દીધો તો હું શું ના કરી શકું? એ ઘરે જવા કટિબદ્ધ બન્યો, પણ થાકી ગયો હતો એટલે ઝાડ નીચે આરામ કરવાનું વિચાર્યું. તેણે જોયું તો એક કીડી ખાવાનું લઈ ઝાડ પર ચડી રહી હતી, પરંતુ તે વારંવાર પડી જતી હતી. પણ અંતે એ ઝાડ પર ચડી ગઈ. એણે ઝાડ પર ચડવાનો પ્રયત્ન જોયો નહીં, છોડ્યો નહીં. આ પરથી આપણા આ વિદ્યાર્થીને પણ ખબર પડી કે સતત પ્રયત્ન કરવાથી પ્રગતિ મળે જ છે. તેણે નક્કી કર્યું, હું પણ કઠોર પરિશ્રમ કરી મારી પ્રગતિ જરૂર કરીશ. અને કહેવાની જરૂર ખરી બાળ મિત્રો કે એણે પણ તમારી જેમ જ વર્ગમાં એ પ્લસ મેળવ્યો. જોયું ને મિત્રો, એક નાનકડી કીડી પોતાના ખોરાક માટે કેટલી ગતિમાં રહે છે, કેટ કેટલી મહેનત કરે છે. તો આપણે તો ઇન્સાન છીએ, આપણને તો પ્રભુએ કેટલી બધી સમજ આપી છે. આપણે તો જાતે ગતિમાં રહી પ્રગતિ કરવી જ જોઈએ. તમે સાંભળ્યું જ હશે કે બેઠેલાનું ભાગ્ય બેઠું રહે છે, ઊભેલાનું ઊભું અને સૂતેલાનું સૂતું રહે છે, પરંતુ ચાલનાર વ્યક્તિનું ભાગ્ય પણ તેની સાથે ચાલે છે. તો ચાલો જલ્દીથી તમે પણ ગતિમાન બનો. તમારી પ્રગતિ તમારી પાસે જ છે. અને હા, માત્ર દોડવાનું નથી, ખુલ્લી આંખે સ્વપ્ન જોઈ એને નિયંત્રિત ગતિએ પાર પાડી પ્રગતિ સાધવાની છે.
જો રાજા, મહારાજા, મોટા ઉદ્યોગપતિ, વૈજ્ઞાનિક, નેતા, અભિનેતા વગેરે ખૂબ મહેનત કરી પ્રગતિ કરતા હોય તો આપણે તો હજી વિદ્યાર્થી છીએ, આખું જીવન આપણી સામે છે, તો આપણને તો ગતિ કરી પ્રગતિ મેળવવાની જ રહી.
જે ગતિ કરે એ જ પ્રગતિ કરે.
બાળમિત્રો, હમણાં જ આપે સરસ મજાનો વાર્તાલાપ સાંભળ્યો ડૉક્ટર દક્ષા મહેતા પાસેથી. અને બાળમિત્રો, આ વાર્તાલાપ પર તમે બધાએ ચોક્કસથી એવું નક્કી કર્યું હશે કે આપણે હંમેશા હવે નિયમિત રહીશું, સતત અને સખત પરિશ્રમ કરીશું અને ગતિશીલ રહીશું,
કેમ કે બાળમિત્રો, જીવનમાં માત્ર અને માત્ર ગુલાબના ફૂલોની વર્ષા નહીં થાય, ગુલાબના ફૂલોમાં રહેલા કાંટાએ આવશે, તો એ કાંટામાં ક્યારે આપણે અટકી નહીં જઈએ અને એનાથી જે પણ આપણે દુઃખ, દર્દ કે પીડા થાય ને એ પીડાને સહન કરી હંમેશા ગતિશીલ રહી, પ્રગતિશીલ રહી અને આપણા નિશાનને હંમેશા દિમાગમાં રાખી એ તરફ આગળ વધતા જ રહીશું.
અને તો જ આપણે આપણું સાચું લક્ષ્ય પાર પાડીશું.
તો આ સરસ મજાની વાત સાથે થઈ જાય એવું જ સરસ મજાનું ગીત.
બાળમિત્રો, ગીત સાંભળવાની મજા પડી ગઈ ને?
તો આ સરસ મજાના ગીત સાથે થોડીક એવી જાણવા જેવી વાતોય કરી લઈએ.
હમ હમ
અને આજે એ વાત છે સ્વસ્થ આહારની. કેમ કે રોગિષ્ઠ ઋતુ હોય અને હવે તો જિજ્ઞાબેન ઋતુના ક્યાંય ઠેકાણા નથી, ચોમાસું તો બારે માસમાં ગમે ત્યારે આવી જાય.
હમ
તો આપણે હવે કોઈ પણ સમયે આપણું સ્વાસ્થ્ય જાળવવું એ આજના સમયમાં ચેલેન્જિંગ થઈ ગયું છે.
હમ એટલે જ બાળમિત્રો, અમે તમને આજે કેટલીક ટિપ્સ આપવાના છીએ કે સ્વસ્થ આહારની આદતો કેમ પાડવાની. જુઓ બાળમિત્રો, આપણે કોઈ પણ ખાદ્ય પદાર્થ ખરીદીએ ને એના પહેલાં એના પર જે લેબલ હોય ને એ ધ્યાનથી વાંચવું જોઈએ. એનામાં કયા ઇન્ગ્રીડિયન્ટ્સ છે, એની મેન્યુફેક્ચરિંગ ડેટ કઈ છે, એની એક્સપાયરી ડેટ કઈ છે, આ બધું જ ધ્યાનથી વાંચીને આપણે ખરીદીએ ને તો આપણે એનાથી થતા નુકસાનથી બચી શકીએ.
બાજરી છે, રાજગરો છે, જુવાર, મકાઈ, રાગી છે, એ બધા જ ખોરાકમાં ફાઇબર વધુ પ્રમાણમાં હોય છે અને જ્યારે તમે ફાઇબરયુક્ત ખોરાક લેશો એટલે તમારું પાચન તંત્ર ખૂબ સરસ રીતે કામ કરશે.
એટલે ધારાબેન, તમારું કહેવું એમ જ છે ને કે આપણા બાળમિત્રો અત્યારે મેંદાની વસ્તુઓ તરફ વળ્યા છે તો ત્યાંથી પાછા હટવું જોઈએ.
હમ ફાસ્ટ ફૂડ અને જંક ફૂડનું તો નામ જ ન લેજો.
હા બાળમિત્રો, ધીમે ધીમે આવી બધી સારી આદતો પાડશો ને તો તમે સ્વસ્થ રહી શકશો. જુઓ, તમે જમવા બેસો ને ત્યારે ધીમે ધીમે ચાવી ચાવીને ખાવાનું. અને બાળમિત્રો, જ્યારે તમે જમતા હો ને મમ્મી તમને પ્રેમથી રોટલી બનાવીને દેતી હોય અને તમે મોબાઈલને સામે રાખીને જમતા હો ત્યારે તમને એનું પાચન બરોબર ન થાય, પણ ત્યારે તમે મોબાઈલને સાઈડ પર મૂકી દો અને ચાવી ચાવીને ખાઓ. અને આમ પણ કહેવાય છે કે એક કોળિયો છે ને એ તમને બત્રીસ વાર ચાવવો જોઈએ. જો આવી રીતે તમે ચાવી ચાવીને ખોરાક ખાઓ ને તો તમારું પાચન એકદમ સરસ થાય.
પણ જિજ્ઞાબેન, આ ચાવી ચાવીને ખાવા માટેનો ખોરાક પાછો ઘરનો હોવો જોઈએ, બહારનો તમે બત્રીસ તો બાસઠ વાર ચાવશો ને તોય તમને પેટમાં તો તકલીફ થવાની જ. એટલે ઘરનો ખોરાક ખાઓ, ચાવી ચાવીને ખાઓ. અને બાળમિત્રો, જેમ જિજ્ઞાબેને વાત કરી તેમ ડિજિટલ ઉપકરણોથી દૂર રહીને જમો.
અને બાળમિત્રો, એની સાથે સાથે તમે સંતુલિત આહાર લો, જેમાં પૂરતા પ્રમાણમાં પોષક તત્વો હોય એવો આહાર લો. પ્રોટીન, વિટામિન, મિનરલ્સ જેમાં બધા મળી જતા હોય ને, ફાઇબરયુક્ત ખોરાક હોય કે એમાં ફળો છે, કાચા સલાડ છે, સ્પ્રાઉટ્સ છે, કઠોળ છે, સિરિયલ્સ છે, એ બધાને તમે તમારા ભોજનમાં સમાવો ને તો એ ભોજન તમને તંદુરસ્ત અને સ્વસ્થ રાખે.
અને બાળમિત્રો, આ સંતુલિત આહારની આપણે વાતો કરી બરોબર, પણ આ સંતુલિત આહારને પચાવવો પણ એટલો જ જરૂરી છે. અને એ પચાવવા માટે નિયમિત રીતે યોગ્ય સમયે પાણી પીવું જોઈએ, તો એ પણ નહીં ભૂલવાનું. અને ખાસ કરીને બાળમિત્રો, જો ગેસ, એસિડિટી અને પાચનતંત્રને સુધારવું હોય ને તો સવારના ઉઠીને જ બ્રશ કર્યા વગર હુંફાળા પાણીનો એક ગ્લાસ અચૂકથી પી લેવો.
તો બાળમિત્રો, સ્વસ્થ આહાર માટેની જે ટિપ્સ આપી છે ને એ જો તમે ફોલો કરશો ને તો તમે સ્વસ્થ, મસ્ત અને તંદુરસ્ત રહી શકશો.
અને હા, આજના કાર્યક્રમમાં જેમ વાત કરી તેમ ગતિશીલ અને પ્રગતિશીલ પણ રહી શકશો.
ચોક્કસ.
તો આ સરસ મજાની વાત સાથે આજનો કિલ્લોલ કાર્યક્રમ અહીં જ સમાપ્ત થયો.
ફરી મળીશું આવતા રવિવારે આ જ સમયે.
ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.